Gujarati ઇન્ડસ્ટ્રીમાં છે ને સૌથી વધારે જો કોઈ કલાકારોની ફિલ્મોની રાહ જોવાતી હોય ને તો એ બે કલાકાર છે, એક તો malhar Thakar અને એક yash Soni. આ yash Soni અને malhar Thakar બે કલાકાર એવા છે કે જેની ફિલ્મોની રાહ દર્શકો સૌથી વધારે જુએ છે. આ મારો અનુભવ છે. હવે અહીંયા બે હજાર પચીસ શરૂઆત થઈ ગઈ છે. મલ્હારની ફિલ્મો ત્રણ ફિલ્મો જે છે એ કન્ફર્મ થઈ છે, એના વિશે આપણે ચર્ચા કરવાની છે. આના સિવાયની બીજી કોઈ ફિલ્મો છે નથી, એની કંઈ ડિટેલ નથી, પણ ત્રણ ફિલ્મો કન્ફર્મ છે જે આપણને બે હજાર પચીસમાં જોવા મળવાની છે. સૌથી પહેલાં તો આપણે all the best Pandya poster review આપણે ઓલરેડી કરી નાખેલો છે. આ ફિલ્મ છે એ ચૌદ માર્ચે આવવાની છે. રાહુલ ભોલે અને વિનીત કનોજિયા આ ફિલ્મના ડિરેક્ટરો છે અને આમાં મલ્હારનું પાત્ર જે છે એક એઝ અ વકીલ હશે એવું પોસ્ટર પરથી મને લાગે છે. અને બીજી કોઈ ડિટેલ આ ફિલ્મની કોણ બીજા કાસ્ટ છે એની કોઈ ડિટેલ નથી આવી, પણ માર્ચમાં આવે છે એટલે આ મહિનામાં જ આપણને ટીઝર ટ્રેલર જે કાંઈ હશે એ બધું જ જોવા મળી જશે. હવે બીજી એક ફિલ્મ છે જય માતાજી લેટ્સ રોક, આ મે મહિનામાં આવવાની છે, નવ મે બે હજાર પચીસ. કલાકારોની જો વાત કરું, malhar Thakar છે, પછી વ્યોમા મોદી છે, ટીકુ તલસાણિયા, વંદના પાઠક, શેખર શુક્લા, આર્યન પ્રજાપતિ અને ઘણી બધી લાંબી સ્ટાર કાસ્ટ છે આ ફિલ્મની. આ ફિલ્મના જે રાઇટર ડિરેક્ટર છે મનીષ સાયની, જેણે શુભ યાત્રા નામની ફિલ્મ છે એ ડિરેક્ટ કરી હતી અને લખી હતી. જોકે શુભ યાત્રા તો ઓફિશિયલ રિમેક હતી, પણ ડિરેક્ટ પણ આપણે આ મનીષ સાયનીએ કરેલી હતી આ ફિલ્મ. આ ફિલ્મનું શૂટિંગ છે ને એ અત્યારે ચાલુ છે અને મે મહિનામાં નવ તારીખે જ આ ફિલ્મ સિનેમાઘરમાં આવી જશે. એટલે આપણને આ ફિલ્મના જે પ્રમોશન મટીરિયલ કહેવાય એ બધું લગભગ લગભગ આપણને એપ્રિલ મહિનામાં જ બધું જોવા મળી જશે. એટલે કે માર્ચમાં જ્યારે આ ફિલ્મ છે ઓલ the best Pandya એ નીકળશે, નીકળ્યા બાદ તુરંત જ આ ફિલ્મ જે છે જય માતાજી લેટ્સ રોક એના બધા મટીરિયલો ધીરે ધીરે આવી જશે. જય માતાજી લેટ્સ રોક છે એનું મોશન પોસ્ટર આવ્યું છે, પછી ઓલ the best Pandya છે એનું ફક્ત ને ફક્ત પોસ્ટર આવ્યું છે. ત્રીજી ફિલ્મ છે જેનું પોસ્ટર, ટીઝર, ટ્રેલર કાંઈ નથી આવ્યું. આ ફિલ્મ એક લવ સ્ટોરી છે, ટ્રાયેંગલ લવ સ્ટોરી. અને આ ફિલ્મ છે એના ડિરેક્ટર લવની ભવાઈ અને ઓમ મંગલમ સિંગલમ જેણે ડિરેક્ટ કરી છે એવા સંદીપ પટેલ આ ત્રીજી ફિલ્મ લવ સ્ટોરી છે એ ડિરેક્ટ કરી રહ્યા છે. ફિલ્મનું શૂટિંગ ખતમ થઈ ગયું છે. ફિલ્મનું જે પોસ્ટ પ્રોડક્શન છે એ પણ લગભગ લગભગ ખતમ થઈ ગયું હશે અથવા તો ખતમ થવાના આરે હશે. અને આ ફિલ્મ પણ બે હજાર પચીસમાં જ આવશે. આ ફિલ્મ બે હજાર ચોવીસમાં દિવાળી આવવાની હતી, પણ શૂટિંગ જ શરૂ નહોતું થયું અને ડિસેમ્બરમાં લગભગ આ ફિલ્મનું શૂટિંગ શરૂ થયું હતું. મને બહુ યાદ નથી, પણ બે હજાર ચોવીસમાં ફિલ્મનું શૂટિંગ શરૂ થયું હતું. આપણે ઓલરેડી વીડિયો બનાવી પણ નાખેલો છે. અને આમાં આપણને જો કલાકારો કહું તો malhar Thakar, આરોહી પટેલ અને તત્સત મુનશી, આ ત્રણ કલાકારો મુખ્ય જોવા મળવાના છે. આ એક લવ સ્ટોરી છે, ટ્રાયંગલ લવ સ્ટોરી હશે.
અને આ ફિલ્મ જે છે ને એ લગભગ લગભગ મને એમ છે કોઈ પણ તહેવારોમાં રિલીઝ થતા કરવાની હશે એવું પ્લાનિંગ હશે, કારણ કે જન્માષ્ટમી અથવા તો દિવાળી કે આના સિવાય બીજો કોઈ પણ તહેવાર લગભગ લગભગ ચૂઝ થશે. પણ અત્યારે શું છે અંદરો અંદર કંઈ ખબર નથી. અને આ ફિલ્મ ખૂબ મોટી છે એટલે લગભગ લગભગ દિવાળી મારા ખ્યાલથી આ બે હજાર ચોવીસમાં દિવાળી જ આવવાની હતી, પણ હવે બે હજાર પચીસની દિવાળીમાં પણ જોઈએ, કારણ કે દિવાળી હોય એટલે બોલિવૂડમાંથી પણ એટલી ફિલ્મો આવતી હોય, એટલે Gujarati હારે રિલીઝ કરવી થોડું રિસ્ક જેવું છે. પણ બે હજાર પચીસમાં આ ફિલ્મ આવશે એ કન્ફર્મ છે. તો હવે આ ત્રણ ફિલ્મો મલ્હારની ફાઇનલ છે. આના સિવાય જો બીજી કોઈ ફિલ્મ આવશે તો મારી પાસે રિપોર્ટ આવશે તો હું તમારી સમક્ષ રાખી દઈશ, પણ અત્યારે આ ફિલ્મો કન્ફર્મ છે. ધન્યવાદ.